જય રામાપીર. આપણે રામાપીર મંદિરનું કામકાજ ચાલુ થઈ ગયું છે. સણતર કામ ચાલુ થઈ ગયું છે. કડિયા આવી ગયા છે. બપોરના તડકો પણ ફૂલ થઈ ગયેલો છે. થાકી ગયા છે એકદમ. માણંદ મામા, ભીખાભાઈ, દિવ્યેશભાઈ સુરતથી આવ્યા છે. આ ભાઈઓ આપણા કડિયા કામ કરી રહ્યા છે. બહુ સરસ કામ કરે છે. મંદિરનું કામ આપણે જેમ બને એમ પૂરું કરવાનું છે જલ્દી દિવસ. આ મોહિતભાઈ આ હા સ્કૂલમાંથી આવીને લાગી ગયા છે સેવામાં. સરસ. દોસ્તો, સપોર્ટ કરતા રહેજો ને ફોલો કરજો ભાઈ, લાઈક કરો, શેર કરો. જય રામાપીર.